SC-ST અનામતમાં ફેરફારનો વિચાર નહીં, કેન્દ્ર કે રાજ્યની ફેરફાર અંગે કોઈ વિચારણા નથી. SC-ST અનામત કોટા અંગે સાંસદનું મોટું નિવેદન અહીંયા સામે આવ્યું છે. ભાજપ એમપી વિનોદ ચાવડાએ કહ્યું છે કે પીએમને રજૂઆત કરી, પીએમએ આશ્વસ્ત કર્યા કે આવો કોઈ વિચાર નથી, આ માત્ર સુપ્રીમ કોર્ટનો અભિપ્રાય છે. congress અનામત દૂર કરવામાં આવશે તેવો ખોટો ભ્રમ ફેલાવી રહી છે.
જે બાબતે આજે સૌ સાંસદો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા હતા અને એમાં સ્પષ્ટ એમણે આશ્વસ્ત કર્યા હતા કે કોઈ પણ પ્રકારની અનામતની બાબત હોય, કોઈ પણ પ્રકારે ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે અન્ય રાજ્યોની સરકાર હોય, આ બાબતની અંદર કોઈ પણ વિચાર કરી રહી નથી. એ માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટના જજ સાહેબોની પેનલની જે એક રાય અને વિચાર છે, એમણે સ્પષ્ટ આશ્વસ્ત કર્યા હતા. આ માત્ર ને માત્ર જે પ્રકારે દેશમાં કોંગ્રેસની સરકાર અને વિપક્ષ દેશના એસસી અને એસટી વર્ગના લોકોને જે ગુમરાહ કરી રહી છે, અનામત દૂર કરવા માટેની જે અફવા ફેલાવી રહી છે, એ વાતનું પણ આજે ખંડન કર્યું હતું.
નવમી ઓગસ્ટ એટલે કે આજ રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. રાજ્યભરમાં સત્યાવીસ જેટલા સ્થળો પર સરકારી કાર્યક્રમો યોજાયા હતા. તાપી જિલ્લામાં પણ ડોલવણ અને ઉચ્છલના બાબરઘાટમાં કાર્યક્રમ યોજાયો, જેમાં ડોલવણ ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ congress ઉપર આક્ષેપ કર્યા હતા અને કહ્યું હતું કે congress દ્વારા આદિવાસી સમાજનો ઉપયોગ માત્ર વોટ બેંક માટે જ કરવામાં આવ્યો. રાજનીતિના રોટલા શેકવાનું જ કામ congress દ્વારા કરવામાં આવ્યું.
congress દ્વારા જે પ્રકારે આદિવાસી સમાજને માત્ર રાજનીતિક અને વોટ બેંક એટલે કે વોટના કારણે જ ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો, વર્ષો વર્ષ સુધી આ મારા આદિવાસી સમાજના ભાઈ બહેનોને વિકાસથી વંચિત રાખવામાં આવ્યા. માત્ર ને માત્ર પોતાની રાજનીતિના રોટલા શેકવાનું કામ કરવામાં આવી રહ્યું છે.
સમગ્ર રાજ્યમાં આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતમાં પણ આદિવાસી સમાજે ધામધૂમથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી. પારંપરિક કપડાઓ સાથે સુરતના રસ્તાઓ પર પારંપરિક ડાન્સ કરી ઉજવણી કરી સુરત શહેરના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા.
સુરતની એક કંપનીના યાર્ડમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ સત્યાસી કરોડની ચોરી થઈ છે અને જે મામલે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ મુખ્ય આરોપીએ પોલીસ પકડથી હજી દૂર હતા. તેને પકડવા માટે હજીરા પીઆઈ વીએલ પરમારની આગેવાનીમાં તેમના જવાનોએ અનોખો નુસ્ખો અપનાવ્યો. જવાનો આરોપીઓને શોધવા કાવડયાત્રી બનીને પહોંચ્યા. પાંચ દિવસ સુધી તેઓ કાવડયાત્રી બનીને રોકાયા. જ્યાં આરોપીઓ રહેતા હતા, જ્યાં તેમની બેઠક હતી તે ગામોમાં પોલીસે રોકાણ કર્યું. અંતે બંને આરોપીઓની ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાંથી ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓમાંથી એક મોહમ્મદ રિયાઝ છે અને બીજો વિવેક શર્મા છે. સુરત શહેરના સહારા દરવાજા પાસે આવેલી એપીએમસીની પાંચ સ્ટાર હોટલની સત્યાવીસ ઓગસ્ટે હરાજી થશે. ખેડૂતના હિત માટેની જમીન ઉપર ફાઇવ સ્ટાર હોટલ બનાવવામાં આવી છે. ફાઇવ સ્ટાર હોટલની સત્યાવીસમી ઓગસ્ટે ઓનલાઈન હરાજી કરવામાં આવશે. હોટેલની અપસેટ વેલ્યુ ત્રણસો વીસ કરોડ નક્કી કરવામાં આવી છે, જેમાં જમીનની કિંમત એકસો પાસઠ કરોડ અને હોટલની કિંમત એકસો પંચાવન કરોડ આંકવામાં આવે છે. બે હજાર બાર તેરમાં એપીએમસીએ ખેતી વિષયક પ્રવૃત્તિના બદલે હોટલ બનાવવા કરાર કર્યા હતા. બે હજાર ચૌદમાં હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી. હરાજી બાદ જમીનની કિંમત સરકારને અને બિલ્ડિંગની કિંમત એપીએમસીને ચૂકવવામાં આવશે. હરાજી માટે વીસમી ઓગસ્ટ સુધી રજીસ્ટ્રેશન કરાવી શકાશે.
સુરતના રિંગ રોડ ઉપર ખેડૂતોના હિત માટે આપવામાં આવેલી જમીન ઉપર એપીએમસીના સત્તાધીશો દ્વારા એક સેવન સ્ટાર હોટલ બાંધી દેવામાં આવી હતી. જો કે આ મામલે બે હજાર ચૌદમાં એક પિટિશન કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી, જેને લઈને કોર્ટ અને સરકારના આદેશ બાદ હવે આગામી સત્તાવીસમી ઓગસ્ટના રોજ આ હોટલની નીલામી કરવામાં આવશે. ખાસ કરીને ત્રણસો વીસ કરોડ રૂપિયા તેની કિંમત આંકવામાં આવી છે. એકસો પાસઠ કરોડ રૂપિયા જમીનની અને એકસો પંચાવન કરોડ રૂપિયા હોટલની કિંમત આંકવામાં આવી છે. જો કે નીલામીમાં વીસ ઓગસ્ટ સુધી તમામ લોકો ભાગ લઈ શકશે, રજીસ્ટ્રેશન કરાવી શકશે અને નીલામ થયેલી કિંમતમાં એકસો પાસઠ કરોડ રૂપિયા સરકારને અને એકસો પંચાવન કરોડ રૂપિયા એપીએમસી માર્કેટના સત્તાધીશોને આપવામાં આવશે. ખેડૂતોના હિત માટે આપવામાં આવેલી જમીન ઉપર જે પ્રકારે આ હોટલ બાંધવા માટેની મંજૂરી આપવામાં આવી હતી તેને લઈને વિવાદ શરૂ થયો હતો. બે હજાર કહી શકાય બાર તેરમાં આ કામ શરૂ કરવામાં આવ્યું હતું, પણ એપીએમસીના સત્તાધીશો દ્વારા બે હજાર ચૌદમાં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી અને ત્યારબાદ કોર્ટના નિર્ણય બાદ આગામી સત્તાવીસ ઓગસ્ટના રોજ આ મિલકતની હરાજી ઓનલાઈન કરવામાં આવશે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
Bhajap મહિલા મોરચા દ્વારા પીએમ મોદીને રાખડી મોકલવામાં આવશે. ગુજરાત મહિલા મોરચા દ્વારા રાખડીઓ તૈયાર કરવામાં આવી છે. પચીસ હજાર જેટલી રાખડીઓ દિલ્હી મોકલવામાં આવશે. રાખડીઓ સાથે પત્ર પણ મોકલવામાં આવશે. પીએમ મોદીએ મહિલાઓ માટે કરેલ કામોનો ઉલ્લેખ આ પત્રમાં કરવામાં આવ્યો છે. આ સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને હજાર જેટલી બહેનો રક્ષાબંધનની ઉજવણી કરશે.
માર્કંડેય મહાભાગા સપ્તકલ્પાંત જીવના આયુહુ આરોગ્ય ઐશ્વર્યમ દેહી મે નર પુંગવ જેવા આશીર્વચન શુભાશીષ પણ આદરણીય નરેન્દ્રભાઈને મોકલી રહ્યા છીએ. નરેન્દ્રભાઈને રાખડીઓ દિલ્હી ખાતે મોકલીને ઓગણીસ તારીખનું જે પર્વ છે એ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિવાસસ્થાને બહેનો પ્રત્યક્ષ રાખડી બાંધીને ઉજવવાની છે. અને આવી રીતે આજે પચીસ હજાર જેટલી રાખડીઓ નરેન્દ્રભાઈને મોકલી રહ્યા છીએ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા થકી સમગ્ર દેશમાં એક પેડ માં કે નામ અભિયાન ચાલી રહ્યું છે અને ત્યારે સાબરકાંઠા જિલ્લામાં જીવદયા માટે ચાલતી ઈડર પાંજરાપોળ દ્વારા એક પેડ માં કે નામ પર્યાવરણ સંવર્ધન હેતુ કુપોષિત બાળકો માટે દસ હજારથી વધુ સરગવાના છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. ઈડરની પાંજરાપોળ સંસ્થા આઠસો અઠ્યાસી એકર જમીન ઉપર પથરાયેલી છે. વર્ષો અગાઉ રાજા રજવાડાઓએ અબોલ જીવોની સેવા ચાકરી માટે દાનમાં જમીન આપી હતી. આ જમીનમાં છોડનું વાવેતર કરી એક પેડ નહીં પરંતુ દસ હજાર છોડનું વાવેતર કરી અનોખો સંદેશો આપવામાં આવ્યો છે. સરગવાના છોડના પાનનો રસ કુપોષિત બાળકોને પીવડાવવામાં આવશે, જેમાંથી કુપોષિત બાળકોને પોષક તત્વો મળી રહેશે અને બાળકો તંદુરસ્ત બનશે. છોડનું વાવેતર કરી માતૃશ્રી હીરાબા સરગવા વાટિકા નામ અપાયું છે, જેનાથી પ્રેરાઈને નવ ઓગસ્ટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુલાકાત લેશે.
અત્યારે દસ હજાર રોપાનું વાવેતર કર્યું છે અને એનું નામ આપ્યું છે હીરાબા વાટિકા. આ રીતે અમે રોપા ઉછેર કરેલો છે સરગવાનો અને એક પેડ મા કે નામ આ રીતના કરીને એનું નામ આપેલું છે.
દસ હજાર રોપાઓનું વાવેતર કર્યું અને અમે આનું પાવડર અને આની શીંગો એ કુપોષિત બાળકોને પહોંચાડીશું અને સરકારના અમે એ રીતે મદદરૂપ થઈશું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્લોગન આપ્યું હતું કે એક પેડ મા કે નામ, એટલે તમામ લોકો એક પેડ માના નામે વાવે. પરંતુ અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં તે પ્રકારે અહીંયા ઈડરની જે પાંજરાપોળ છે, પાંજરાપોળ ખાતે એક પેડ નહીં પરંતુ દસ હજાર પેડનું વાવેતર કરવામાં આવે છે, એ પણ સરગવાના. ખાસ કરીને જે કુપોષિત બાળકો છે તેમને સુપોષિત કરવા માટેનું પણ જે ઈડર પાંજરાપોળના પ્રમુખ દ્વારા એક સારું એવું કાર્ય કરવામાં આવ્યું છે. દસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે. આવતીકાલે મુખ્યપ્રધાન અહીંયા મુલાકાત લેવા આવવાના છે અને આ જે ખાસ કરીને જે પ્રમુખે લેટર લખીને એમને જાણ કરી હતી, ત્યારબાદ મુખ્યપ્રધાન અહીંયા આની મુલાકાત લેવા આવવાના છે અને જે પેડ જે વૃક્ષો વાવેલા છે એ વૃક્ષોનું નિરીક્ષણ પણ કરશે. એટલે હજુ પણ આનાથી પણ વધુ વૃક્ષો, દસ હજારથી પણ વધુ વૃક્ષો, બીજા દસ હજાર વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવશે. એટલે ખાસ કરીને જે કુપોષિત બાળકો છે તેમના આ સરગવાની સિંગો અથવા એમના પાન, એમનાથી જે આરોગ્યપ્રદ કહેવાય છે અને આનાથી ઔષધીય વૃક્ષ પણ ગણવામાં આવે છે, જેથી ખેડૂતોને અને જે લોકોને પણ આનાથી ફાયદો થાય અને આનો પાવડર બનાવીને પણ વેચાણ કરવામાં આવે તો જે કુપોષિત બાળકો છે તેમને પણ ફાયદો થઈ શકે, તે માટેનું આ એક સારું એવું ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે. Ishan Parmar, news eighteen Gujarati, Sabarkantha.
ભારત તરફથી ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલની પ્રબળ દાવેદાર એવી રેસલર વિનેશ ફોગાટને નિયમ મુજબ ગેરલાયક ઠેરવાઈ હતી. તેના પગલે બોટાદ શહેરની સાંદીપની વિદ્યાનિકેતનના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંચાલકોએ અનોખી રીતે સમર્થન કર્યું છે. I proud of you Vinesh Phogat, I support Vinesh Phogat જેવા બેનરો લખી સમર્થન જાહેર કર્યું હતું. વિદ્યાર્થીઓએ ફ્લેક્સ બેનરની સાથે સપોર્ટ કર્યો છે, તેમજ પોસ્ટકાર્ડ લખી સમર્થન કર્યું છે. શાળા દ્વારા ગોલ્ડ મેડલ તૈયાર કરવામાં આવ્યો છે, જે પત્રો અને મેડલ સાથે મોકલી અપાશે. વિનેશ ફોગાટને અનોખી રીતે પ્રોત્સાહિત કરવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિનેશ ફોગટ છે પચાસ કિલો અને સો વજનના માથે ડિસ્કોલિફાય કરી દેવામાં આવી છે. તેણે ખૂબ જ મહેનત કરી, પણ તે ગોલ્ડ મેડલથી થોડીક જ આગી રહી ગઈ છે. એ ભલે ગોલ્ડ મેડલ ના જીતી, પણ દેશના દરેક લોકોના દિલ જીતી લીધા છે. અમારી સ્કૂલ તરફથી દરેક વિદ્યાર્થીઓએ પત્ર લખીને એને મોકલવાનો છે અને ગોલ્ડ મેડલ પણ આપવામાં આવ્યો છે.
વિનેશ ફોગાટ જે પચાસ કિલો અને માથે સો ગ્રામ માટે ડિસ્કોલિફાઈડ કરી દેવામાં આવી છે, તેથી તેને તેને આખી રાત દિવસ મહેનત કરી હોય, તેને સો ગ્રામ માત્ર વજન માટે તેને ડિસ્કોલિફાઈડ કરી દેવામાં આવે છે. તે ભલે ગોલ્ડ મેડલથી થોડીક રહી ગઈ અને ગોલ્ડ મેડલ ન જીતી શકી, પણ દેશ માટે તો તે ગોલ્ડ મેડલ લઈ આવી છે.
તમારી જીત સે જ્યાદા હમારી હાર કે ચર્ચે હૈ, એમ સમગ્ર દેશમાં અત્યારે ચર્ચાનું વાતાવરણ છે, ત્યારે સમગ્ર દેશ એના સમર્થનમાં આવી રહ્યો છે. ત્યારે અમે સાંદીપની વિદ્યાલયના બાળકો, શિક્ષકો અને સંચાલકો દ્વારા એક અહીંયાથી ગોલ્ડ મેડલ અમે જે એક છે એ એને મોકલવાના છીએ અને દરેક વિદ્યાર્થીઓ ટપાલ લખશે કે સપોર્ટ વિનેશ ફોગાટ.